નમસ્કાર દોસ્તો, હું દર્શન રાવલ. આ વિડીયોની અંદર આપણે કરંટ પદાધિકારી વિશે માહિતી મેળવવી છે. ખાસ કરીને કલાસ 3ની પરીક્ષામાં આ પ્રકારના સવાલો પૂછાતા હોય છે કે અત્યારે હાલમાં કેગ કોણ છે, હાલમાં આરબીઆઈના ગવર્નર કોણ છે, અત્યારે હાલમાં ઇસરોના ડાયરેક્ટર કોણ છે. બહુ ખૂબ જાણીતા પદાધિકારી હોય તો લગભગ એ વિદ્યાર્થીઓને ખ્યાલ આવતો હોય છે. પણ જ્યારે તમને એ પ્રકારના સવાલ પૂછાય કે અત્યારે હાલમાં સીવીસીના મુખ્ય કમિશનર કોણ છે, તમને રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ તરીકે પૂછવામાં આવે, જાહેર હિસાબ સમિતિના અધ્યક્ષ પૂછવામાં આવે, તો એમાં જે વિદ્યાર્થીઓએ કરંટ અફેર્સની નિયમિત તૈયારી કરી હોય એમને ખ્યાલ આવતો હોય છે. આમાંથી એકાદો પ્રશ્ન તો પરીક્ષાની અંદર પૂછાય છે, એ કન્ફર્મ છે. તો એના માટે આપણે એવું ન કરી શકીએ કે જે ફેર નોટ આપણી હોય, ફેર નોટની વાત છે, ઘણાને રફ not હોય, અફેર જેને મતલબ રફ not, તો ફેર નોટ જે હોય એની અંદર શરૂઆતની અંદર અમુક પેજીસ આપણે એવા ન રાખી શકીએ કે જેની અંદર તમે 25-30 જેટલા અગત્યના પદાધિકારી એક બાજુ લખી દો અને પેન્સિલથી તમે એમાં સામે જે હાલમાં હોય એનું નામ લખી દો, અને જેવા એમાં કોઈ ફેરફાર થાય, નવી નિમણૂક તમારા ધ્યાનમાં આવે એટલે તરત જ એને કાઢી એની જગ્યાએ નવું નામ અભિમાન રાખ્યા વગર આપણે લખી નાખીએ. કેટલી સરળતા થઈ જાય. પરીક્ષા દેવા માટે તમે જાઓ એના 1, 2, 3 દિવસ અગાઉ એમાં નજર ફેરવી દો તો ડાયરેક્ટ તમને આમાંથી ફાયદો મળી શકે. અને જ્યારે નિમણૂક તમને પૂછવામાં આવે તો એમાં કોઈ સમય બગડે નહીં. પરીક્ષાની અંદર ખાલી એક જ ઓપ્શન હોય કે તમને આવડે છે કે નથી આવડતું. જો વાંચ્યું હોય તો આવડે, ન વાંચ્યું હોય તો ના આવડે. તો એક પદ્ધતિ છે, કોષ્ટક બનાવી એને નિયમિત નજર ફેરવી રિવિઝન કરવાની સાથે તમને યાદ રહી જશે. હાલમાં જે પદાધિકાર રહેલા છે એને આપણે એક પછી એક જોતા જઈએ. સૌથી પહેલા આપણે બંધારણીય વડા રાષ્ટ્રપતિ શરૂઆત કરીએ. દ્રૌપદી મુર્મુજી દેશના રાષ્ટ્રપતિ છે અત્યારે હાલમાં 15માં. ઉપરાષ્ટ્રપતિ તરીકે સીપી રાધાકૃષ્ણન છે, જે મૂળ રીતે તમિલનાડુને બિલોંગ કરે છે. આની પહેલા જગદીપ ધનખડ રહેલા હતા. 2022થી એમણે કામગીરી કરેલી હતી. બધું સામાન્ય રહે તો 2027 સુધી રહેવાના હતા, પણ એમની તબિયત ખરાબ છે એવી રીતે કરી રાષ્ટ્રપતિને રાજીનામું આપી દીધું. એવું કહેવાય છે કે અંદર અંદર એમને મત મતાંતર હતા પાર્ટીમાં. પણ જગદીપ ધનખડની જગ્યાએ અત્યારે હાલમાં આવ્યા છે સીપી રાધાકૃષ્ણન. ત્યાર પછી માનનીય આદરણીય વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી. એના પછી સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ તરીકે અત્યારે હાલમાં કામ કરે છે BR Gavai. આ BR Gavai 23 નવેમ્બરના દિવસે રિટાયર્ડ થવાના છે. 24 નવેમ્બરથી નવા મુખ્ય જજ આપણને મળે છે સૂર્યકાંત શર્મા. રાષ્ટ્રપતિ એમના નામને મંજૂરી આપી દીધી છે. એના પછી ગુજરાત હાઈકોર્ટના મુખ્ય જજ તરીકે અત્યારે હાલમાં કામ કરે છે સુનીતા અગ્રવાલ. આની પહેલા ગુજરાત હાઈકોર્ટમાં મહિલા મુખ્ય જજ હોય એવા સોનિયા ગોકાણી અને સુનીતા અગ્રવાલ એ ગુજરાત હાઈકોર્ટના બીજા મહિલા મુખ્ય જજ. એના પછી એટર્ની જનરલ તરીકે કામ કરે છે આર વેંકટરામાણી, જે સરકાર વતી કેસ લડવાની કામગીરી સંભાળે. ત્યાર પછી ડોક્ટર BR આંબેડકરે એક પદાધિકારીને ભારતીય બંધારણના સૌથી મહત્વપૂર્ણ પદાધિકારી ગણાવ્યા, એ છે CAG, Comptroller and Auditor General, જે સરકારી હિસાબ કિતાબની સમીક્ષા કરે અને એમાં કોઈ ભ્રષ્ટાચાર આવ્યો હોય તો એને બહાર પાડવાની કામગીરી કરી શકે. તો આ કેગ તરીકે અત્યારે હાલમાં રહેલા છે કે સંજય મૂર્તિ.
ગુજરાત રાજ્યના રાજ્યપાલ તરીકે કામ કરે છે આચાર્ય દેવવ્રત. આચાર્ય દેવવ્રત પ્રાકૃતિક ખેતી માટે ખૂબ જાણીતા છે, મતલબ કે પ્રાકૃતિક ખેતીના પ્રણેતા તરીકે કામ કરે છે ગુજરાતમાં. ડાંગ જિલ્લો સૌથી પહેલો જિલ્લો છે પ્રાકૃતિક ખેતી માટે. રાજ્ય તરીકે સિક્કિમ સૌથી પહેલું રાજ્ય છે અને કેન્દ્ર શાસિત પ્રદેશ તરીકે લક્ષદ્વીપ સૌથી પહેલું કેન્દ્ર શાસિત પ્રદેશ છે, જ્યાં આગળ 100% ઓર્ગેનિક ફાર્મિંગ કરવામાં આવતું હોય. ત્યાર પછી આચાર્ય દેવવ્રતને ગુજરાતમાં રાજ્યપાલ તરીકે 5 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, એમને એક્સટેન્શન આપવામાં આવેલું છે.